નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ.
હે સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ.
હે સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ.
સ્વામી નારાયણ પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામી ચરણ સરોજ તમારા વંદુ કર.
જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી, દુઃખ નાખ્યા તોડી. નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરજે પ્રભુ જે.
જય શ્રી સ્વામિનારાયણ. કહેવાય છે કે મનુષ્ય જન્મ મળવો એ અતિ દુર્લભ છે. 84 લાખ યોનિઓમાં મનુષ્ય એના 84 લાખ યોનિઓ આવ્યા પછી મનુષ્ય દેહ મળે છે અને મનુષ્ય દેહ મળે એના પછી પણ ભરતખંડને વિશે દેહ મળવો એ અતિ દુર્લભ છે. અને ભરતખંડમાં આપણને અવતાર મળ્યા પછી પણ સત્સંગ મળવો એ અતિ દુર્લભ છે. તો આપણે આવા મહા ભાગ્યશાળી હરિભક્તો જે આવે સવારના પ્રભાત ફેરીમાં પધાર્યા છે, બધાને જય શ્રી સ્વામિનારાયણ. તમે બધા મહાભાગ્યશાળી છો, કારણ કે આવડા લાખ ચોરાસીમાં પણ તમને મનુષ્ય અવતાર મળ્યો છે અને મનુષ્ય અવતાર મળ્યા પછી પણ ભગવાનનું ભજન કરવું એ અતિ દુર્લભ છે. આજના વિશ્વમાં 800 કરોડ વસ્તીઓમાં આજે 300 માણસો આપણે ભગવાનનું ભજન કરીએ છીએ ત્યારે આપણને લાગે કે આપણે ભાગ્યશાળી છીએ.